કેન્દ્ર બન્યું છે. તો સમાચારોમાં આગળ સુરત શહેર ભાજપ પ્રમુખની નિમણૂકની પ્રક્રિયા તેજ થઈ છે. શહેર ભાજપ પ્રમુખની નિમણૂક માટે નિરીક્ષકો આજે સુરતમાં પહોંચ્યા છે. ભાજપ કાર્યાલય ખાતે દાવેદારોની રજૂઆતો સાંભળવાની શરૂઆત કરવામાં આવી છે. નવા પ્રમુખ કોણ હશે તે વિશે અનેક તર્ક વિતર્ક થયા છે. સૌરાષ્ટ્ર અને સુરતની લોબીના નેતાઓ દાવેદાર, ચૂંટણી અધિકારી તરીકે નિમાયેલા નેતાઓ રાકેશ શાહ, કુલદીપસિંહ સોલંકી, પંકજ દેસાઈ અને રમેશ ઉકાણી સુરતમાં પ્રમુખ પદના દાવેદારોની રજૂઆતો સાંભળશે. દાવેદારોને સાંભળ્યા બાદ મોવડી મંડળને રિપોર્ટ કરવામાં આવશે. જોકે સુરતમાં નિરંજન ઝાંઝમેરા રિપીટ થવાની પ્રબળ શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે સી આર પાટીલે બેઠકમાં આડકતરો ઇશારો પણ કર્યો છે. ભાજપ કાર્યાલયની બેઠકમાં પાટીલે કહ્યું કે મારે પણ છેલ્લા છ મહિનાથી પ્રદેશની જવાબદારીમાંથી મુક્તિ આપવાની વાત કરી છે, પરંતુ હજુ સુધી હું કામગીરી નિભાવી રહ્યો છું. આવું તમારી સાથે પણ બની શકે છે. પ્રદેશ અધ્યક્ષની આ વાત સાંભળીને સુરત શહેર ભાજપ પ્રમુખ બનવાના અરમાનો જોતા અનેક નેતાઓના મોઢા પડી ગયા હતા. જો કે આ વચ્ચે અનેક નેતાઓએ સુરત શહેર પ્રમુખ બનવા માટે દાવેદારી કરી છે, જેમાં સૌરાષ્ટ્રવાસી એવા પૂર્વ ધારાસભ્ય જનક બગદાણા, પૂર્વ મેયર જગદીશ પટેલ, પૂર્વ ડેપ્યુટી મેયર દિનેશ જોધાણી, વર્તમાન શહેર સંગઠનના મહામંત્રી પદેથી રાજીનામું આપી ચૂકેલા લલિત વેકરિયા, સંગઠનની કામગીરીનો અનુભવ ધરાવનાર બાબુ જીરાવાલા ભાજપના શહેર અધ્યક્ષ પદે દાવેદારી નોંધાવી શકે છે. તો સુરત ચહેરાઓની વાત કરીએ, સુરતના ચહેરાઓની વાત કરીએ તો ડેપ્યુટી મેયર નીરવ શાહ, પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ અનિલ ગોપલાણી, ભાજપના પ્રદેશ અધ્યક્ષના અંગત વિશ્વાસુ પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન પરેશ પટેલ, પૂર્વ મેયર હેમાલી બોઘાવાલા, ડ્રેનેજ સમિતિ ચેરમેન કેયુર ચપટવાલાનું નામ પણ ચર્ચામાં રહ્યું છે. તો ભાજપના વર્તમાન શહેર પ્રમુખ નિરંજન ઝાંઝમેરા પણ ફરી એક વખત નવી ટર્મ માટે મેદાનમાં ઉતરી શકે છે.
છેલ્લા ભારતીય જનતા પાર્ટીમાં સાડત્રીસ વર્ષથી પાર્ટીનું કામ કરું છું. આજે હું મારી ઉમેદવારી તરીકે અહીંયા નોંધણી કરવા માટે આવ્યો છું. લગભગ અત્યાર સુધીમાં પાંત્રીસથી ચાલીસ લોકોએ તો દાવેદારી નોંધાવી છે. હજી પણ ખૂબ મોટા પ્રમાણમાં લોકો પોતાની દાવેદારી નોંધાવી રહ્યા છે.
બિલકુલ, આ પહેલાં પણ હું આ શહેર અધ્યક્ષ અહીંયા હતો જ ભારતીય જનતા પાર્ટીનો. ભારતીય જનતા પાર્ટીના કપરા કાળમાં પાટીદાર આંદોલન ચાલતું હતું, એ દરમિયાનમાં આ જ પાર્ટીના કાર્યકર્તાઓના બલબૂતા પર બારમાંથી બાર સીટ અમે જીતેલા હતા. ફરી વખત જે ચર્ચાઓ હતી ઉંમરના બાદની, એ ઉંમરનો બાદ ખસી જતા કાર્યકર્તાઓની લાગણી અને કાર્યકર્તાઓના ફોનને માન આપીને હું આજે મારી દાવેદારી કરવા આવ્યો છું.
પાર્ટીના કાર્યકર્તાઓ, સિનિયર કાર્યકર્તા, સક્રિય સભ્ય, નાની મોટી ભૂતકાળમાં જવાબદારી જેમણે નોંધાઈ છે એમનો હક બને છે. એટલે આજે ઘણા બધા સિનિયર કાર્યકર્તાઓએ પાર્ટીની દાવેદારી કરવા, પ્રમુખ માનના ફોર્મની દાવેદારી કરવા આવ્યા છે.
રાજકોટમાં.